શ્રી મોગલ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ચલાલા દ્વારા મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે એક ખાસ કાર્યક્રમનું આયોજન કરેલ છે, જેની અંદર ભૂખ્યાને ભોજન મળે, વૃદ્ધ અશક્ત વડીલોને કરિયાણા કીટ મળે અને ગૌ માતાઓને લીલો ઘાસચારો આપવામાં આવે. આ રીતે કંઈક વિવિધ સેવાકીય કાર્યો જ્યારે થવા જઈ રહ્યા છે ત્યારે આપ સૌને હું નમ્ર અપીલ કરું છું કે આવો આપણે બધા સાથે મળી ખરેખર જરૂરિયાતમંદ છે એવા પરિવારના ઘર સુધી જઈ, એના ઝૂંપડાઓ સુધી જઈ અને એ ગરીબ પરિવારના બાળકો છે એમને આપણે ગરમા ગરમ ભોજન આપીએ. અને આ પુણ્યનું જે કાર્ય છે એ મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે ખૂબ એમનું મહત્ત્વ હોય છે. ત્યારે જો ભગવાને આપને આપ્યું હોય તો ખરેખર આની અંદર તમે પણ સહભાગી બનજો અને અમારી આ નાની એવી સંસ્થાને આપનું યોગદાન મળે એવી નમ્ર અપીલ કરીએ છીએ. જય દાન મહારાજ, જય મા મોગલ, જય સાંઈનાથ. શ્રી દાન મહારાજની પાવનભૂમિ ઉપર છેલ્લા 17 વર્ષથી શ્રી મોગલ માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ શિવસાઈ યુવા ગ્રુપ દ્વારા વિવિધ જે સેવાકીય કાર્યો થઈ રહ્યા છે એની અંદર સૌ સમાજનો જ્યારે સહકાર મળી રહ્યો છે એ ખરેખર અભિનંદનને પાત્ર છે. મંદિર નિર્માણનો અમારો મુખ્ય ધ્યેય ભૂખ્યાને ભોજન મળે, વૃદ્ધ અશક્ત વડીલોને કરિયાણા કીટ મળે, સરકારી શાળામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને નોટબુક, ચોપડા કીટ વિતરણ કરીએ, ગૌ માતાઓને આપણે લીલો ઘાસચારો નાખીએ, તેમજ ગરીબ પરિવારની દીકરીઓના વિનામૂલ્યે લગ્ન કરી અને વધુમાં વધુ એને કરિયાવર મળે આવી કંઈક સેવાકીય પ્રવૃત્તિ જ્યારે અમારી સંસ્થા કરી રહી છે ત્યારે મકર સંક્રાંતિના પર્વ નિમિત્તે પણ એક સુંદર મજાનું આયોજન કરવામાં આવ્યું છે કે મકર સંક્રાંતિના પર્વ દરમિયાન ચલાળાની અંદર અને એના આજુબાજુમાં કોઈ ભૂખ્યું ન રહે એ માટે થઈ અને લોકોના ઘર સુધી, એમના ઝૂંપડાઓ સુધી અમારા ગ્રુપ દ્વારા એમની મુલાકાત લઈ અને ખરેખર જરૂરિયાતમંદ પરિવાર હશે એમને મદદરૂપ બનવાનો એક ધ્યેય સાથે આ સેવા યજ્ઞ જ્યારે અમે શરૂ કર્યો છે ત્યારે એની અંદર આપ સૌનો સહકાર મળે, પ્રભુએ આપ્યું હોય તો જરૂર આપનો સહકાર મળે એવી અપેક્ષા રાખીએ છીએ. કારણ કે આપનું નાનામાં નાનું યોગદાન છે એ કોઈ ગરીબ પરિવારના ભૂખ ભાંગશે અને એ ગરીબ પરિવારના આશીર્વાદ છે એ આપને પ્રાપ્ત થશે. તો આપ સૌનો સહકાર મળે એવી હું અપેક્ષા રાખું છું. જય દાન મહારાજ, જય મા મોગલ, જય સાંઈનાથ.